ચલો, તાજેતરમાં આપણે એક મિસાઇલનું પરીક્ષણ કર્યું ભાઈ, બરાબર? ડીઆરડીઓ દ્વારા વિકસાવવામાં આવ્યું અને એનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું અને એ મિસાઇલ છે BM-04. Okay, ટૂંકા અંતરની મિસાઇલ છે, 1500 કિલોમીટરની આની રેન્જ છે. અને કેવા પ્રકારની મિસાઇલ છે? એસઆરબીએમ. તો એસઆરબીએમ નું પૂરું નામ, એસઆરબીએમ નું પૂરું નામ છે શોર્ટ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ. તો આ BM-04 નામની મિસાઇલ કોના દ્વારા વિકસાવી છે? તો આપણા જ દ્વારા વિકસાવી છે, ડીઆરડીઓ દ્વારા. તો આ ડીઆરડીઓ દ્વારા વિકસિત છે. કેવા પ્રકારની મિસાઇલ છે? તો કે શોર્ટ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ છે, ટૂંકા અંતરની મિસાઇલ છે. આની રેન્જ યાદ રાખી લેજો, કેટલા કિલોમીટર છે? 1500 કિલોમીટર. ઓકે, તાજેતરની અંદર હૈદરાબાદની અંદર આનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, વિજ્ઞાન ભવન. ઓકે, જેમાં સંરક્ષણ પ્રદર્શન થયું હતું. તો બીજો ક્વેશ્ચન પૂછાશે કે વિજ્ઞાન ભવન 2025, બરાબર, આ સંરક્ષણનું પ્રદર્શન હતું, એ ક્યાં યોજાણું હતું? તો યાદ રાખજો, હૈદરાબાદની અંદર યોજાણું હતું અને ત્યાં આને લોન્ચ કરવામાં આવેલ. તો યાદ રાખી લેજો, BM-04 missile.